કાર્ય વ્યસ્તતાને કારણે આવી શક્યા નથી, તો એમના વતી આપણે એમનો દર વખતે આપણે બ્રહ્મ સમાજ છે જે આપણે ભોજનના દાતા હોય એનું સન્માન પત્ર દ્વારા સન્માન કરતા હોય, તો આ વખતે એમના વતી કિશોરભાઈ મહેતા, આપણા વડિયા બ્રહ્મ સમાજના મંત્રી ને વિનંતી કરું, તેમજ નિલેશભાઈ વેગડા, રાહુલભાઈ જોશી, ચંદ્રકાંતભાઈ જોશી, રજનીભાઈ તેનૈયાને વિનંતી કરું કે તેમના સુખદેવભાઈ વતી પોતે અહીંયા પધાર્યા. અને હું અશ્વિનભાઈને જ વિનંતી કરીશ કે બ્રહ્મ સમાજ વતી અશ્વિનભાઈ તેમને સન્માનપત્ર આપી અને તેમનું સન્માનિત કરે. તો કિશોરભાઈ, નિલેશભાઈ, રાહુલભાઈ, ચંદ્રકાંતભાઈ, રજનીભાઈને વિનંતી કરું કે તેઓ અહીંયા પધારે. ત્યારબાદ આ વર્ષે બીજો તો કાંઈ આપણે કાર્યક્રમ નથી આયોજન, પણ અરુણભાઈ વજુભાઈ મહેતા તરફથી અશ્વિનભાઈ મહેતાને એક સન્માનપત્ર આપવાના છે, કારણ કે તેમને એક ફેમિલી ના પ્રસંગની અંદર એક અટકળવાળો પ્રસંગ હતો, એની અંદર એમણે ખૂબ જ તે પોતાની પુણ્યતાપૂર્વક એમણે ખૂબ જ તે સહયોગ આપી અને અરુણભાઈને ફેમિલીના પ્રશ્નમાં ખૂબ મદદગાર થયા હતા. એની સ્મૃતિમાં તેઓ અશ્વિનભાઈનું એક સન્માન કરવા માગતા હતા, તો હું અરુણભાઈને જ વિનંતી કરીશ કે તેઓ અત્રે પધારે અને અશ્વિનભાઈને એક સન્માનપત્ર આપી અને અશ્વિનભાઈનું સન્માન કરે.
રક્ષાબંધન નિમિત્તે હું આપણા બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી અશ્વિનભાઈનું ખાસ સ્વાગત, આભાર માનવા માંગુ છું, કેમ કે મારા મોટા ભાઈ ભરતભાઈ, જેમની માનસિક સ્થિતિ ખરાબ હતી, એમને માટે આપના વડીલો અને આશીર્વાદ અને અશ્વિનભાઈના પ્રયત્નથી ગાંગેડી આશ્રમમાં તેમને રહેવાની વ્યવસ્થા કરી આપવામાં આવી, તે બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ભેગા થાવ, સારા નરા પ્રસંગે એકાબીજાને હૂંફ આપો, પ્રેમ આપો, આશ્વાસન આપો. આને તકે અરુણભાઈએ જીને મારું સન્માન કર્યું, એને હું ને સન્માન લાયક જ નથી. જી કાંઈ છું એ આજે હું ને સમાજ થકી છું, મારાથી કોઈ મારી હેસિયત નથી, પણ જી એના દુઃખમાં સહભાગી બન્યા અને એને સારું રિઝલ્ટ બન્યું, એને બદલ મહાદેવનો હું આભાર માનું છું. જીને સમાજે મને આજે માન સન્માન, હૂંફ, પ્રેમ આપે છે, એનાને વતી સન્માન હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. મહાદેવ જય પરશુરામ. વંદે દેવ ઉમાપતે ગુરુ વંદે કારણમ વંદે પંકજભૂષણમ મૃગધરમ વંદે પશૂનાપતિ વંદે સૂર્ય શશાંક વહનયન વંદે પ્રિયમ.
વંદે ભક્તજનાન વંદે શિવમ શંકરમ. ઓમ પાર્વતી પતે હર હર મહાદેવ.
શ્રાવણ મહિનો છે અને ભોળિયાનાથને યાદ કરીએ આપણે મહાદેવને. અને શ્રાવણ મહિનો હાલે છે અને આ બ્રહ્મચોરાસી ભેગી થઈ છે, એમાં મહાદેવનો આપણે શ્લોક બોલી કે નાગેન્દ્ર હારાય ત્રિલોચનાય ભસ્માંગરાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
ઇતિ મતિરૂપકલ્પિતા વિદૂષણા ભગવતી સાત્વત પુંગવે વિભુમ્નિ સ્વસુખમપગતે રચિતિવરતુ પ્રકૃતિમુપેયુષિયઃ પ્રવાહ ત્રિભુવન કમલમ તમાલવર્ણમ રવિકરગૌરવરાહ કરં દધાને વપુને કપુલા કૃતાનનાભ્યં વિજય સખેરતિ મેહે ભુવદ્યા.